PCBના હાથે ઝડપાઈ દારૂ ભરેલ કાર. કારમાં ચોરખાનું બનાવી ઘુસાડતો હતો દારૂ. ચોક્કસ બાતમીના આધારે ઝડપાયો લાખોનો દારૂ. ભેસ્તાન બુડિયા રોડ પર પીસીબીએ પાડ્યા દરોડા. સાઈરાજ રેસિડેન્સીના પાર્કિંગમાંથી આ કાર ઝડપાઈ હતી. કારમાંથી મળી આવી 572 દારૂની બોટલો. પોલીસે રૂપિયા 5.71 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. દારૂ છુપાવવા કારની સીટ નીચે બનાવ્યું હતું ચોરખાનું. પોલીસે અજાણ્યા કાર ચાલક સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. મહત્વનું છે કે PCBના હાથે એક દારૂ ભરેલ કાર ઝડપાઈ. કારમાં ચોરખાનું બનાવી દારૂની હેરાફેરીની ઘટના સામે આવી છે. ચોક્કસ બાતમીના આધારે આ દારૂ ઝડપી પાડવામાં પીસીબીને સફળતા મળી હતી. ભેસ્તાન બુડિયા રોડ પર પીસીબીએ આ અંતર્ગત દરોડા પાડ્યા હતા. સાંઈરાજ રેસિડેન્સીના પાર્કિંગમાંથી આ કાર ઝડપી પાડવામાં સફળતા મળી. કારમાંથી 572 દારૂની બોટલ મળી આવી છે. પોલીસે આ સાથે જ રૂપિયા 5.71 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો અને પોલીસે અજાણ્યા કાર ચાલક સામે ગુનો દાખલ કરી વધુ તજવીજ હાથ ધરી છે.